hindi diwas સમારોહનું આયોજન. ધોળકા એજ્યુકેશન સોસાયટી સંચાલિત શ્રીમતી આર.ડી. શાહ આર્ટ્સ અને શ્રીમતી વી.ડી. શાહ કોમર્સ કોલેજ, ધોળકા ખાતે તારીખ 14 સપ્ટેમ્બર 2024ને શનિવારના રોજ કોલેજના હિન્દી વિભાગ દ્વારા hindi diwas સમારોહનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કોલેજના હિન્દી વિભાગના ઉપાધ્યક્ષ ડોક્ટર એમ. વી. ગોહિલ, અધ્યક્ષ ડોક્ટર સંગીતાબેન સોલંકી અને ડોક્ટર પૂનમબેન પ્રજાપતિ દ્વારા વિદ્યાર્થી ભાઈ બહેનોને હિન્દી ભાષાનું મહત્વ સમજાવવામાં આવ્યું અને રોજિંદા જીવનમાં તેનો ઉપયોગ કરી હિન્દી ભાષા પ્રત્યે ગૌરવ અનુભવે તેવું પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું. હિન્દી વિષયના વિદ્યાર્થીઓએ કાવ્ય પઠન પ્રતિયોગિતા, વક્તૃત્વ સ્પર્ધા, નારા લેખન જેવી વિવિધ પ્રવૃત્તિઓમાં ઉત્સાહભેર ભાગ લીધો. આ કાર્યક્રમમાં કોલેજના સર્વે અધ્યાપક ગણ અને આશરે 200 જેટલા વિદ્યાર્થીઓ ઉષ્માભેર જોડાયા હતા. અંતે આ કાર્યક્રમની સફળતા અંગે કોલેજના કાર્યકારી આચાર્યશ્રી ડોક્ટર એન. આર. ક્ષત્રિય સાહેબે હિન્દી ભાષાના પ્રચાર પ્રસાર માટે સર્વેમાં જાગરૂકતા કેળવી કાર્યક્રમની સફળતા અંગે શુભેચ્છા પાઠવી.